નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પ્રથમ બેગલેસ શનિવારની અંજારની પ્રાથમિક શાળામાં વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી. જીવદયાના ભાવ સાથે શાળા નંબર 16માં બેગલેસ શનિવાર ઉજવાયો. ચોમાસાની ઋતુમાં કીડીઓને સરળતાથી અનાજના દાણા મળી રહે માટે શાળાના બાળકોએ શ્રીફળના કીડિયારા બનાવી સીમમાં ગોઠવ્યા. બાળકો ભાર વિનાનું અને આનંદદાયી શિક્ષણ મેળવી શકે હેતુસર શિક્ષણ વિભાગ દ્વારા નવતર આયોજનના ભાગરૂપે બેગલેસ શનિવાર પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. બાળકો નિયમિત શિક્ષણની સાથે સાથે સામાજિક વ્યવહાર, જ્ઞાન, કૌશલ્યલક્ષી શિક્ષણ મેળવી શકે તેમજ વર્ગખંડના બહારના વાતાવરણ સાથે જોડાઈ પ્રકૃતિની નજીક આવે એવા વિવિધ પ્રકલ્પો સિદ્ધ કરવાના હેતુ સાથે હાથ ધરવામાં આવેલ બેગલેસ શનિવાર પ્રોજેક્ટ અંતર્ગત આજરોજ તારીખ 5/7/2025ના શાળાઓમાં ઉજવાઈ રહેલા પ્રથમ બેગલેસ શનિવાર અંતર્ગત અંજાર નગર પ્રાથમિક શાળા નંબર 16માં વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન અંતર્ગત ચોમાસાની ઋતુમાં જ્યારે કીડી જે નાના જીવજંતુઓને અનાજના દાણા મળવામાં મુશ્કેલી પડી છે, ત્યારે આવા નાના જીવજંતુને સરળતાથી અનાજના દાણા મળી રહે એ હેતુ સાથે શાળા નંબર 16ના ધોરણ 6થી 8ના બાળકો દ્વારા ચોખા, સફેદ તલ, શિંગદાણા, સૂજી, ખાંડ, મગર, જુવાર, બાજરી વગેરે જેવા અનાજના દાણા, નાના દાણા સૂકા શ્રીફળમાં ભરી કીડિયારું બનાવવામાં આવ્યું હતું. તેમજ આ કીડિયારાને રહેણાંકથી દૂર સીમમાં, જ્યાં કીડીઓના દર હોય જ તેમજ તેમને દાણા મળવા મુશ્કેલ બને તે પરિસ્થિતિમાં સીમમાં ઠેર ઠેર બાળકો દ્વારા બનાવેલ શ્રીફળના કીડિયારા જમીનમાં દાટી અને શેઢે ગોઠવી કીડીઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.